નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડેસર તાલુકાના ઇટવાડા ગામે મકાનની આગળનું અડાળું ધરાશાયી થતા દસથી વધુ મહિલા દબાઈ જતા ઈજાગ્રસ્ત થઈ. દિલીપસિંહ રાઠોડના ઘરે પુત્રના લગ્ન પ્રસંગ હોય વડીઓ બનાવી સુકવવા માટે છાપરા ઉપર ચડેલી દસથી વધુ મહિલાઓ છાપરા નીચે દબાઈ. ક્ષત્રિય સમાજમાં લગ્ન પ્રસંગે વિવિધ કઠોળના લોટથી વડી બનાવવાની પ્રથા છે. તમામ ઘાયલ મહિલાઓને ત્રણ એકસો આઠ મારફતે ડેસર સીએસસી ખાતે ખસેડાયા, જ્યારે વધુ ઘાયલોને વધુ વડોદરા એસએસજી હોસ્પિટલ તરફ રવાના કરાયા. બે જેટલી મહિલાઓને ગંભીર ઈજાઓ પહોંચી.
શ્રી નટવરસિંહ.
હા, શું થયું છે?
આ અમારા ભાઈ ભાઈનું લગ્ન હતું, તો મહિલાઓ બધી ભેગી કરી હતી વડી મૂકવા માટે.
હમ હમ હમ
તો બધા ભેગા થઈને વડીઓ મૂકતા હતા આઠ દસ બૈરા.
હમ
તો ઉપર અડારા ઉપર હુકવા સારું આવે જાય એવું તો કરે ને, બધી ભેગી થઈ જાય ગાડી.
હા હા
અને આ અડારું છે એની એંગલ ભાગી ગઈ, બે કકડા થઈ ગયા. અને એની જે લાકડાની જે નાખેલી હતી એ પણ બે કકડા થઈ ગયા અને બધા નીચે પડી ગયા.
હમ
એમાં એક મહિલાને વધારે વાગ્યું છે, પગે ફ્રેક્ચર થઈ ગયું છે.
હમ
અને એક અમારા કાકી છે, એમને ગેદી માર વાગ્યો છે.
બરાબર.
બીજા બધાને ઈજા થઈ છે પણ થોડી ઓછી થઈ છે.
કેટલા વાગે આ બનાવ બન્યો હશે?
આ છે અંદાજે દસ વાગ્યાની આસપાસ.
બરાબર. અને શું આ લગ્ન છે અહીંયા આગળ?
લગ્ન છે.
બરાબર.